પવન કેવો આવે નાનું?
અરે જોરદાર, એની કઈ ફિલિંગ જ અલગ છે. એમ થાય આઈને નથી રહેવું છે, એમ થાય આઈને નથી રહેવું છે, ક્યાં જવું જ નથી, એટલી ફિલિંગ બહુ એટલે બહુ મસ્ત આવે છે મિત્રો.
બહુ મજા આવે મિત્રો. જો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, તમે થંબનેલ જોઈને આવ્યા છો તો તમને ઓલરેડી ખબર જ હશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો, તમને વિડીયો જોવાની બહુ મજા આવશે.
તો મિત્રો, મેં તમને કીધું હતું ને કે આજનો બ્લોક અમારો બ્લોક બસ્ટર હશે. તો અત્યારે અમે પહોંચી ગયા છે મિની ગિરનારે અને હવે અમે ચડવી છે ઉપર. તો ચલો મિત્રો,
તો મિત્રો, મિની ગિરનાર ઉપર ચડી ગયા છીએ.
દોડો મુકેશભાઈ જલ્દી, તમારી પહેલા હું ચડી જ જવાનો છું મિત્રો.
મિત્રો, નાનું જાય છે ધોળા ધોડ મિની ગિરનાર ઉપર. આપણે તો કાંઈ જેટલું ધોળી એકવી નહીં, એટલે શાંતિ ચાલ્યા જઈએ. જો મિત્રો, નાનું જાય છે ને રેનકોટા મારતો હવે જાતો. મિત્રો, પોરો ખાવા બેસી ગયા છે અને નાનું ઠેઠ પણ તેને બેઠો છે. દેખાડું તમને અહીંથી દેખાય તો બેઠો, ઘણો આગળ વી ગયો છે. બહુ અહીંથી ચોખ્ખું દેખાતો નથી, તો દેખાય થોડો થોડો. અને હું પોરો ખાવા બેસી ગયો છું. પછી ઘડી ઘડીને પોરો ખાઈને ચડવી આપણે નિરાંતે. કૂતરું પણ આપણે હારે ચડ્યું છે, જોયું કે ઠેઠ આવે છે દર્શન કરવા. તો પોરો ખાઈ લીધો છે અને હળવે હળવે ચડવા મળ્યું આપણે. તો આપણે પગવામાં સવી અને પહેલાં અહીંયા પગથિયા ચડતા હનુમાનજીની ગુફા છે અને નાનું પણ પહોંચી ગયો છે. તો પહેલાં આપણે પણ દર્શન કરી લઈએ Navnath ના, પછી હનુમાનજી તમને દેખાડીએ.
તો મિત્રો, આગળ એક મહાદેવનું શિવલિંગ છે, ત્યાં પણ આપણે દર્શન કરવા જવાનું છે અને સાથે સાથે તમને પણ દર્શન કરાવવું.
મિત્રો, અત્યારે આપણે ઠેઠ મિની ગિરનાર ઉપર ચડી ગયા છીએ અને નાનું બોરા ખાવા મળ્યો છે, બોરડી ભળી ગયો છે. મસ્ત બોરા આવ્યા છે, જો તમને દેખાડું. જો બોરા ખાય. નાનું, શું કરે તું?
બોરા ખાવ મિત્રો, ખાવા હોય તો હાલો, બહુ મસ્ત છે, ગળ્યા ગળ્યા હો.
થોડા થોડા આવ્યા છે, પણ ઠેકીને સીડ્યા હોય એટલે બહુ મીઠા લાગે. જો જો મિત્રો, કેવું મસ્ત વ્યૂ છે અહીંનું. પવન કેવો આવે નાનું?
અરે જોરદાર, એની કઈક ફિલિંગ જ અલગ છે. એમ થાય આઈને નથી રહેવું છે, એમ થાય આઈને નથી રહેવું છે, ક્યાંય જવું જ નથી.
બહુ મજા આવે મિત્રો. જો
એટલી ફિલિંગ બહુ એટલે બહુ મસ્ત આવે છે મિત્રો અહીંયા.
નાનું મોજ આવી ગઈ મિત્રો, બહુ મોજ આવી નાનું. જો દાંત જ એટલા કાઢે છે ને. તો મિત્રો, ખોડિયારમાં હોતા કે એક પાછળ છે, ત્યાં પણ દર્શન કરી લેવી. જો મિત્રો, નાનું ઠાક્યો નથી, ગાય ગા જાય છે બધાની મોબાઈલ દર્શન કરવા. આપણે તો ધીમા ધીમા આવ્યા જઈએ મિત્રો. નજારો જો મિત્રો, કેવો મસ્ત છે. હળવો હળવો નાનું ગાય જાય છે પણ. તો મિત્રો, અહીંયા ખોડિયારમાં છે, નાનું જાય છે. અહીંથી ઉતરવાનું છે, હળવે હળવે ઉતરી જઈ. જો ખરીને પડે એવું છે. જય ખોડિયારમાં. ખોડિયારમાં દર્શન કરી લીધા.
હા હો, ખોડિયારના દર્શન કરી લીધા અને તમારા પણ મિત્રો મેં દર્શન કરી લીધા છે.
આ વિજય છે.
વિજય હોતો મિની ગિરનાર માથે ચડ્યો છે. તારે કાંઈ કેવું વિજય?
નહીં, હવે તો બહુ થાકી ગયો અત્યારે.
તો વિજય તો થાકી રહ્યો છે બહુ, ધીમો ધીમો ચડ્યા છે. તો
તો ફાઇનલી મિત્રો, હવે આપણે મિની ગિરનારના દર્શન કરી અને નીચે ઉતરી ગયા છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
રાધે રાધે મિત્રો.